Eicher ટ્રેકટર અને ટ્રેલર બંને વસ્તુ વેચવાની છે. ટ્રેકટર ટ્રેલર તમારે ભેગા લેવા હશે તો પણ મળી જશે અને અલગ ટ્રેક્ટર અથવા અલગ ટ્રેલર તે રીતના પણ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર ટ્રેલરની બધી ડિટેલ તમને વિડીયોની અંદર મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો Eicher ટ્રેકટર અને સાથે ટ્રેલર દિનેશભાઈને વેચવાના છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, ટ્રેક્ટર છે Eicher ત્રણસો અડસઠ, રેડ કલરમાં. તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. બે હજાર અને અગિયારના મોડેલનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર આખું કંપની ફિટિંગ છે, ટોટલ જવાબદારી, engine powerful, gear hydraulic powerful, company fitting, આખું ઓરિજિનલ કલરમાં ટ્રેક્ટર, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી. ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ આપી જ દઈશ. વિડીયો પૂરો જોવાનો છે અને સેટ લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા તમે જોઈ શકો છો. ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે. મોટા ટાયર રિમોટ, નાના ટાયર આખા. બાકી ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ જોવા મળશે. પાર્સિંગ ચાલુ છે. સાથે એક ટ્રેલર પણ આપવાનું છે. ટ્રેલર તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ફોર વ્હીલ ટ્રેલર છે, તેનું કન્ડિશન પણ સારું જ છે. તળિયું ચોખ્ખું, સાઈડ પતરાનું કન્ડિશન પણ તમે જોઈ શકો છો. ટ્રેલર પણ સારું અને ટ્રેલરના ટાયર ત્રણ એમઆરએફના નવા નાખવામાં આવ્યા છે. ટ્રેલરના ટાયર પણ નવા જ છે ત્રણ. બાકી કન્ડિશન ક્લિયર કટ તમને બતાવવામાં આવ્યું છે, જોઈ શકો છો. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક પણ કરી શકો છો. હવે તમારે ખાલી ટ્રેક્ટર લેવું હોય તો ખાલી ટ્રેક્ટર તમને બે લાખ અને નેવું હજારમાં મળશે. ખાલી ટ્રેલર લેવું હોય તો એક લાખ અને પંચ્યાસી હજારમાં મળશે. અને બંને સેટ આખો લેવો હોય, બંને ટ્રેક્ટર ટ્રેલરની કિંમત ચાર લાખ પિચોતેર હજાર રાખવામાં આવી છે. કિંમત અંદાજિત છે, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી.
ટ્રેક્ટર ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર અને ટ્રેલર તમને જિલ્લો જુનાગઢ, તાલુકો વંથલી અને લુસાડા ગામે જોવા મળશે. સેટ લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. દિનેશભાઈના નેવું નવ એકાણું વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.